Bharuch જિલ્લાના Jambusar તાલુકાના કાવી પાસે કંબોઈ ગામના નયનરમ્ય દરિયાકાંઠે સ્તંભેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે, જે મંદિર દક્ષિણ Gujarat નું MiniSomnath તરીકે સુપ્રસિદ્ધ થયું છે. દરિયાકાંઠે શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયેલા ભગવાન શંકરની કૃપા પામવા હજારો ભક્તો ઉમટી પડે છે. સાથે જ મંદિરના પટાંગણમાં બેસીને દરિયાના ઉછળતા મોજા જોવામાં આહલાદક આનંદની અનુભૂતિ થાય છે. સ્તંભેશ્વર તીર્થધામની વિશેષતા એ છે કે અહીં શિવલિંગને જળાભિષેક કરવા સમુદ્ર દિવસમાં બે વખત જાતે આવે છે. દિવસ દરમિયાન બબ્બે વખત સર્જાતી આ કુદરતી પ્રક્રિયા જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. સમુદ્રમાં આવતી ભરતી અને ઓટની ક્રિયાનું સર્જન માત્ર આ સ્થળ માટે જ થયું હોય તેવી પ્રતીતિ થાય છે. ભરતીની પ્રક્રિયા દરમિયાન ભગવાન સ્તંભેશ્વરનું સમગ્ર શિવલિંગ પાણીમાં ડૂબી જાય છે અને જાણે તેઓ થોડા સમય માટે ભક્તોથી દૂર ધ્યાનાવસ્થામાં જતા રહે છે. ઓટના સમયે દરિયાના પાણીમાંથી ધીરે ધીરે જાણે સાક્ષાત ભગવાન શિવ પ્રગટ થતા હોય તેમ જણાય છે. અહીં મહાશિવરાત્રિના મેળામાં Gujarat તેમજ વિવિધ રાજ્યોના અને Gujarat ના અલગ અલગ શહેરોમાંથી દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં પધાર્યા હતા. StambheshwarMahadev મંદિરે ભક્તો પૂજા અર્ચના અને મહાપ્રસાદી ગ્રહણ કરી શિવભક્તિમાં મગ્ન થયા હતા. Shivaratri પર્વને અનુલક્ષીને સ્તંભેશ્વર તીર્થના મહંત વિદ્યાનંદજી મહારાજ દ્વારા શિવભક્તો માટે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ કંબોઈ ખાતે યોજાયેલ ભાતીગળ મેળામાં આરોગ્ય શાખા કાવી અને ગજેરા પીએચસી દ્વારા મેડિકલ સેવા તથા કાવી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
ભગવાન StambheshwarMahadev આજે દરિયાને વચ્ચે બેઠા છે અને લાખો તીર્થયાત્રી આજે મહાશિવરાત્રિના કાર્યક્રમમાં એમના દર્શન કરવા માટે આજે આવી રહ્યા છે. આજે મહાશિવરાત્રિનો પર્વ આખા દુનિયામાં ભગવાન શંકરના ભક્તો ઉજવી રહ્યા છે. એ જ પ્રમાણે આજે StambheshwarMahadev મંદિર જે દરિયાની વચ્ચે આવેલું છે, બે વખત દરિયા દેવતા એમનો અભિષેક કરતા હોય છે અને બે વખત આ મંદિર ભગવાન ભક્તોને દર્શન આપતું હોય છે.